ધાર્મિક નગરી તરીકે જાણીતું બનતું સુરત શહેર કે જ્યાં દરેક ધર્મ અને જાતના લોકો પોતાની આસ્થા અનુસાર તહેવારની ઉજવણી કરતા દેખાતા હોય છે, ત્યારે પ્રથમવાર સુરતના આંગણે દીપાવલી છઠનો ઇતિહાસ સર્જાવવા જઈ રહ્યો છે. ત્યારે શું છે વધુ માહિતી, આવો સાંભળીએ. તપોભૂમિ પાલમાં આચાર્ય ઓમકારસૂરિ આરાધના ભવનના આંગણે 600થી અધિક માર્ક્સ સમણના ઇતિહાસ સર્જાયા બાદ 4000થી અધિક દીપાવલી છઠનો ઇતિહાસ સર્જાવા જઈ રહ્યો છે, જ્યાં બધા જ તપસ્વીઓએ પાલના શીતલ સ્વાધ્યાય વાટિકામાં બનેલા આબેહૂબ પાવાપુરીમાં પ્રદક્ષિણા આપીને પ્રભુવીરની સાક્ષીએ સામૂહિક પચ્ચખાણ કર્યા હતા, જેમાં ભક્તિ યોગાચાર્ય યશોવિજય સુરીજી ભગવંત તથા આચાર્ય મુનિચંદ્ર સુરીજી ભગવંતે પ્રભુવીરનો અંતિમ ઉપદેશ આપી હજારો સભાજનોને પ્રભુ વીરમય હતા. આ સમગ્ર આયોજન ટંડાવ નિવાસી પારેખ તારાબેન ભૂદરમાલભાઈ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.
આ ઓમકારસૂરિ આરાધના ભવન પાલ મુકામે કરવામાં આવી છે. ભક્તિ યોગાચાર્ય યશોવિજય માર સાહેબ, મુનિચંદ્ર માર સાહેબ અને રાજપૂર્ણ માર સાહેબની નિશ્રાની અંદર સુરતના લેવલે સામૂહિક છઠનું આહવાન કરવામાં આવ્યું હતું. મહાવીર સ્વામી ભગવાનને નિર્વાણને 2552 વર્ષ થયા છે, તો આપણા સંકલ્પ હતો કે 2552 છઠ કરાવવાના. તપસ્વીઓની ઉદારતાથી આ છઠનું કાર્ય 4000થી પણ ઉપર વધુ છઠમાં તપસ્વીઓ જોડાયેલા છે. આ મહાવીર સ્વામી ભગવાનને નિર્વાણને 2552 વર્ષ થયા હતા, એટલા માટે આપણે સંકલ્પ કર્યો હતો કે આપણે 2552 છઠ કરાવવા છે. પણ સંઘ અને શાસનની ઉદારતાના કારણે આજે 4000થી પણ અધિક છઠ આ મુકામે થયેલા છે. આ છઠની તપસ્યા 2 દિવસની હોય છે, 2 દિવસના ઉપવાસ રહે છે અને ત્યાં કાલે સવારે આ ડોમમાં પાયણા રાખેલા છે.
Bureau report, Divyang News, Surat.